જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મંગળ. આજે આપણે આ ભાઈ સાથે છે. ભાઈ 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા ઉપર નીકળ્યા છે અને રાતે આપણે ઘરે લઈ આવ્યા હતા.
સાયકલ યાત્રા.
સાયકલ યાત્રા ઉપર જાય છે અને અત્યારે છે ને આપણે ભાઈ આર્મી વાળા ગયા છે, તો અહીંયા એની આપણે અંતિમ યાત્રામાં જવાનું છે. તો હાલો તમને આગળ મિત્રો બતાવું છું, એની અંતિમ યાત્રાની શ્રદ્ધાંજલિ આપીએ આપણે. ચાલો. તો આપણે પેટ્રોલ પંપે પૂગી ગયા છે. અહીંયા અમારો મિત્ર બેઠો છે. ઓય, શું કરે? હાલ આવો આવો, હાલ હાલ. બોલો ભાઈ બૂટ પહેરી લે અને સાયકલ ને અહીંયા પડી, હું બતાવું તમને. આ ભાઈની યુટ્યુબ ચેનલ છે, આ એની ઇન્સ્ટાગ્રામની આઈડી છે. તમે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામના આઈડીમાં ફોલો કરી લેજો ભાઈને. ભાઈ શૂઝ પહેરે છે. હાલો તો હમણાં તમને બતાવું, આગળ જઈએ. આપણે ભાઈ શહીદ થઈ ગયા, એને અંતિમ યાત્રામાં જવાનું છે બાજુના ગામમાં, તો આપણે ત્યાં જઈએ, આગળ બતાવું હું તમને.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी
મિત્રો, આપણે આવી ગયા છે અને હવે આપણે છે ને ચોરવાડ જવાનું છે. આ ભાઈને ફરવા લઈ
યશભાઈ ફરવા લઈ જવાના છે મને ચોરવાડ, મહેલ બહેલ બતાવીએ, જોઈએ આપણે.
હાલ ભાઈને ફરવા લઈ જઈ, પછી આગળ બતાવું તમને. રાધે રાધે. તો મિત્રો, આપણે છે ને હોલિડે કેમ્પ પૂગી ગયા છે. આ ભાઈને ફરવા માટે લઈ ગયો છું. હાલો તમને આગળ બતાવું.
Holiday camp.
એ તો બંધ છે બધી.
तो दोस्तों ये है महल, होलीडे कैंप कहते हैं यहाँ पे। और उनके पीछे समुद्र है, वहाँ पे भी हम जाएंगे। आगे का देखो बहुत ही।
ઓકે ભાઈ, બંધ મજા આવી?
અરે બહુ મસ્ત. આ બાજુ સમુદ્ર, આ બાજુ મહેલ. મહેલ જોઈને આમ મંજુલિકાની યાદ આવી ગઈ.
એવું છે?
ભૂલ ભૂલ્યા પિક્ચર નહીં.
જોઈ લ્યો મિત્રો, બોટ જોરાય, નાની એવી હોડી દેખાય. અરે કેટલું ઝૂમ કરી નાખ્યું મેં.
हाँ तो दोस्तों ये यश भाई हमें लाए हैं यहाँ पे चोरवाड़ गांव में।
ક્યાં હે
और दोस्तों इतना सुंदर नज़ारा है यहाँ पे, मैं अभी आपको दिखाता हूँ। ये आप देख सकते हैं बहुत ही सुंदर बीच।
ભાઈ વ્લોગ બનાવે હે.
ये देखिए दोस्तों इतना जबरदस्त महल।
આપણે હોલિડે કેમ્પ આ કિલો છે, આપણે બનાવશું કોઈક દી આવો કિલો.
ઘર ભેગું થાને ભાઈ.
તમે બધા સપોર્ટ કરો તો આવો કિલો બનાવીશું. તમારે બનાવો ભાઈ કિલો બનાવવો આવો
એટલે વિચારી છે હવે
વિચારું. આ ભાઈએ વિચારે છે કે બનાવવાનું.
હું ઈચ્છા હોય તો બનાવી નાખી. હવે છે તો નાનો તો છે, આમાં બનાવવા જેવું છે નહીં.
આમાં પેન્ટિંગ કરી નાખશું આપણે. આપણું બજેટ નથી એવડું કિલો બનાવવાનું.
આ કિલો સાફ કરવાનું બજેટ નથી, આપણે અંદર કચરો પડ્યો ને.
જોઈ લ્યો, સામે બોટ પડ્યું છે, ત્યાં જઈને હમણાં ફોટા પાડશું.
ये आप देख सकते हैं इस तरफ बीच है।
હાલો તો મિત્રો, હવે આપણે છે ને અહીંયાથી રજા લઈએ છીએ. આ ભાઈને ઉતાવળ છે, આપણે કહીએ છીએ કે 3-4 દિવસ અહીંયા રોકાઈ જાઓ, બધીમાં ફરવા લઈ જશું.
પણ મેં કીધું હું છે ને પાછો સ્પેશિયલ આવી અને બધાને લઈને આવી, મમ્મી પપ્પાને બધાને લઈને. એકલા એકલા ભાઈને છૂટવા નહીં દઉં, નકર મને એકલાને જલસો કરાવી લે એમાં ના હાલે. તો બધા ભેગા આવ્યું અમે, એ વાત થઈ ગઈ છે અમારી. અને આજે મેં ઘણી મજા કરી લીધી એકલાએ.
મજા આવી ને?
પાછ બહુ મજા આવી.
તો બસ કેવું લાગ્યું અહીંયા આવીને?
બહુ શાંત વિસ્તાર છે, મહેલ છે, સમુદ્ર છે, એકદમ શાંતિવાળી જગ્યા છે.
હવે પાછા ક્યારે આવવાના?
પાછા યાત્રા પૂરી થાય એટલે 6-7 મહિના થઈ જાય યાત્રા પૂરી થતા, ઓછામાં ઓછા 6-7 મહિના પછી આવશું.
આ ભાઈ અત્યારે સોમનાથ જાય છે, તો રસ્તામાં તમે આગળ ફૂલ સપોર્ટ કરજો ભાઈને, બરાબર? મિત્રો, તો આપણે છે ને ચોરવાડથી ફરીને આવતા રહ્યા છે. આ ભાઈને ફરવા લઈ ગયા હતા. હું કે ભાઈ મજા આવી ને?
બહુ મજા આવી. મારે જવાની ઈચ્છા નથી પણ હવે જવું પડે, યાત્રા તો પહેલાં પૂરી કરવી પડે, એના હાટું નીકળાય એના માટે.
તો હવે અત્યારે ભાઈ સોમનાથ માટે નીકળ્યા, તો સોમનાથ પછી ક્યાં જવાનું?
સોમનાથથી બસ જઈશ માધવપુર ને દ્વારકા ને હર્ષદની બાજુ નાગેશ્વર.
સાયકલ ઉપર જ જાય છે આ ભાઈ.
6-7 મહિના થાય 12 જ્યોતિર્લિંગ.
6-7 મહિના. હાલો તો મિત્રો, આપણે આ ભાઈને અલવિદા ગઈએ અત્યારે.
પાછા મળશું, પાછા આવવાનું છે એમ કહી દીધું ભાઈને, વાત થઈ ગઈ છે આપણી કે ભાઈ પાછો હું પપ્પા મમ્મી હાથે ને બધા હાથે ભાઈ કાર, હા ફેમિલી હાથે મોટર લઈને જ આવ્યું ને પછી 2-4 દિવસ ફર્યું અમે અહીંયા સાસણ ગીર ને બધું.
રિટર્ન આવવાનું ફેમિલી સાથે. હાલો તો મિત્રો, આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, જય દ્વારકાધીશ. ચાલો.
ચાલો ભાઈ.